Hiren Mehta, Division Secretary, Western Railway Rajkot અને Working General Secretary, Western Railway Mumbai. આજરોજ સમગ્ર ભારતીય રેલમાં એનએફઆઈઆરના આહવાનને લઈ વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ દ્વારા સમગ્ર ભારતમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે આજે તારીખ આઠના રોજ હાપા ખાતે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ગઈકાલે તારીખ નવના રોજ વાંકાનેર અને થાન ખાતે વિરોધ પ્રદર્શન થશે. દસ તારીખે સુરેન્દ્રનગરમાં વિરોધ પ્રદર્શન થશે અને અગિયાર તારીખે રાજકોટમાં સમગ્ર રાજકોટ ડિવિઝન એકત્ર થઈ અને સરકારને આંખ ઉગાડવા માટે વિરોધ પ્રદર્શન કરવા જઈ રહી છે. જો અમારી માંગ એનપીએસ રદ કરવામાં નહીં આવે તો આ માટે અમે કર્મચારીનું મતદાન પણ લીધેલ છે અને જેમાં નેવું ટકા કર્મચારીઓ અમારી સાથે સંમત છે કે ભૂખ હડતાલ કરવી જોઈએ. જો સરકાર યોગ્ય નિર્ણય નહીં લે, યોગ્ય સમય નિર્ણય નહીં લે તો રેલ રોકો આંદોલન કરવામાં આવશે અને ભૂખ હડતાલ કરી સમગ્ર ભારતીય રેલના કર્મચારીઓ આ હડતાલમાં જોડાશે. આમાં ફક્ત કેન્દ્રીય કર્મચારીના બધા યુનિયન સાથે છે, જેમાં P N T, dockyard, navy, postal, income tax, customs, આ બધા યુનિયન્સ જે છે એ દરેક યુનિયન જે છે આ એનપીએસની લડાઈમાં સામેલ છે અને બધા એકત્ર થઈ અને એનપીએસ હટાવવા માટે જહેમત ઉઠાવી રહ્યા છે. જેના ભાગરૂપે આઠથી અગિયારમાં સમગ્ર ભારતીય રેલમાં અને સમગ્ર દેશમાં કેન્દ્રીય કર્મચારીઓ દ્વારા આ માટે લડાઈ લડવામાં આવી રહી છે. અને જો આ લડાઈમાં યોગ્ય નિર્ણય સમયસર નહીં લેવાય તો આ આવનારા દિવસોમાં સખત આંદોલન કરી ભૂખ હડતાલ અને રેલ રોકોના આંદોલન માટે અમે સરકારને ચીમકી આપેલ છે. તેના ભાગરૂપે અમે આંદોલન અને અમારી વ્યથા જણાવી રહ્યા છીએ. આપ સૌ જાણો છો કે ન્યૂ પેન્શન સ્કીમમાં કર્મચારીનું કોઈ ભવિષ્ય નથી અને અમારી એક જ માંગ છે કે રિટાયર થયા પછી કર્મચારીઓના બાળકો અને કુટુંબીજનો સારી રીતે રહી શકે, સારી રીતે જીવી શકે, એના માટે અમે ઓપીએસની માંગ કરી રહ્યા છીએ. એનપીએસમાં કોઈ ભવિષ્ય નથી કર્મચારીનું, એ પણ આપ સૌ જાણો છો કે એમાં કોઈ ફક્ત રિટાયર થાય એનપીએસમાં અને બેથી અઢી હજાર રૂપિયા પેન્શન મળે તો બેથી અઢી હજાર રૂપિયામાં આજના સમયમાં શું થાય એ આપ સૌ જાણો છો. માટે અમે સિક્યુરિટી માંગી છીએ અને કર્મચારીની એક સિક્યુરિટીના ભાગરૂપે અમે ઓપીએસ માગી રહ્યા છીએ, જે આપ સૌના મીડિયા દ્વારા હું જાણ કરવા માગું છું કે આ જલ્દીમાં જલ્દી એનપીએસ રદ કરે એવી એવી માંગ અમે કરી રહ્યા છીએ.